ગુજરાત હાઈકોર્ટમાં ઉથલપાથલ! ન્યાયમૂર્તિ સંદીપ એન ભટ્ટના ટ્રાન્સફરને લઈને વકીલો રસ્તે ઉતર્યા છે. જી હા, જણાવી દઈએ કે છવ્વીસમી ઓગસ્ટથી ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ્સ અનિશ્ચિત હડતાળ પર છે. કોર્ટનું કામકાજ ઠપ, કેસો મુલતવી, ન્યાયની પ્રક્રિયા પણ અટકી ગઈ છે. GHCAAના વકીલોનું કહેવું છે કે ન્યાયમૂર્તિ ભટ્ટને અખંડિતતા અને પારદર્શિતા કરવા માટે સજા મળી રહી છે. તેમણે હમણાં જ કોર્ટ રજિસ્ટ્રીમાં સીસીટીવી લગાડવાનો આદેશ આપ્યો હતો અને ત્યારબાદ તરત જ તેમનો ટ્રાન્સફરનો ઓર્ડર આવ્યો મધ્યપ્રદેશ હાઈકોર્ટ માટે. વકીલોના દાવા મુજબ આ ટ્રાન્સફર કોઈ સામાન્ય સ્થાનાંતર નથી, આ છે વહીવટી દબાણ અને આંતરિક રાજકારણનું પરિણામ. GHCAAના વરિષ્ઠ વકીલોએ દિલ્હીમાં સીજીઆઈ અને ન્યાયમૂર્તિ સૂર્યકાંત સાથે પણ મુલાકાત કરી છે અને ન્યાયમૂર્તિ ભટ્ટના ટ્રાન્સફર પર પુનર્વિચારની માંગ ઉઠાવી છે. આ કેસ માત્ર એક જજના ટ્રાન્સફરનો મુદ્દો નથી, આ ન્યાયિક સ્વતંત્રતા સામે થયેલી મોટી લલકાર છે અને એમાં હવે સમગ્ર ગુજરાત બાર એસોસિએશન પણ જોડાઈ રહી છે. શું સુપ્રીમ કોર્ટ ટ્રાન્સફરનો નિર્ણય પાછો ખેંચશે કે શું ન્યાયમૂર્તિ ભટ્ટને પુનઃ ગુજરાત હાઈકોર્ટમાં જ રાખવામાં આવશે?